નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોત્રા, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે શહીદ વીર મંગલ પાંડે હોલ ખાતે આવેલા છીએ, જે વિરાટનગર ખાતે આવેલો છે. અહીંયા અખિલ હિન્દુ મોચી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય લાલા બાપાની 84મી પુણ્યતિથિ નિમિત્તે આજ રોજ તેમના દ્વારા 8 સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. તો તેના જે આયોજક શ્રીઓ છે, આપણે તેમની પાસેથી જાણીશું વધારે માહિતી. શું કહેશો, આજના સમૂહ લગ્નનું આયોજન વિશે શું કહેશો?
આજે અમારે સંત શ્રી લાલા બાપાની આ 84મી પુણ્યતિથિ છે. પુણ્યતિથિ નિમિત્તે અમારે આ પાંચમો સમૂહ લગ્ન ઉત્સવ ઉજવી રહ્યા છીએ. જે સમૂહ લગ્ન કરવાનું કારણ એક જ છે, સમાજમાં આપણે લાલા બાપાની એક તો તિથિ છે અને તિથિની અંદર સમાજની બહેનો દીકરીઓને જો ખોટો ખર્ચ ના થાય એ રીતે અમે આ સમૂહ ટ્રસ્ટીગણો બધા ભેગા થઈને ઓછા ખર્ચમાં લગ્ન થાય એ રીતે આયોજન કરેલું છે. અમે બીજું કે આ વર્ષે અખિલ હિન્દુ મોચી સમાજ દ્વારા એક આજીવન સભ્યનું આયોજન પણ કરેલ છે. અમારા સમાજની અંદર જેને પણ આજીવન સભ્ય મેમ્બર બનવું હોય એ બની શકે છે. આની અંદર એક આધાર કાર્ડ ને એક ફોટો અને તમારો મોબાઈલ નંબર આપી જે કોઈ ટ્રસ્ટીગણ હોય, જે કાર્યકર્તા હોય એને મુલાકાત કરી જેને પણ બનવું એ બની શકે છે. આ એક અમારું એક સુંદર આયોજન છે અને દર વર્ષેની જેમ આ વખતે પણ અમારો પ્રોગ્રામ બહુ મોટો પ્રોગ્રામ કર્યો છે અને સુંદર આયોજન છે. અને દર વર્ષે અમારે આ Vande Samachar અમારે ખૂબ ખૂબ આભાર આપે છે અને ફ્રી ચેનલ આપે છે અને એમનો પણ ખૂબ ખૂબ આભાર, તેમનું સ્વાગત કરીએ છીએ ભાઈ.
ધન્યવાદ આપનો. આયોજનમાં શું ધ્યાન રાખવામાં આવ્યું હતું? સમૂહ લગ્નમાં લોકો વધારે જોડાય તેના માટે શું કહેશો?
આયોજનની અંદર આ વખતે અમે જે આયોજન કર્યું છે એમાં બધી એક ટીમ મોટી રાખેલી છે. 100થી 150 લોકોની ટીમ છે અમારી. અલગ અલગ ભોજન વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેથી અહીંયા જે બી જાનો આવેલા છે, જે બી જમવા આવેલા છે, તેમને જમવામાં પ્રોબ્લેમ ના પડે અને તે વાસ્તે વ્યવસ્થામાં ધ્યાન રાખીને બધા જ રીતે વ્યવસ્થા કરવામાં આવેલી છે.
ખૂબ ધન્યવાદ. તો આપ જોઈ શકો છો, સમૂહ લગ્નનું આયોજન મોચી સમાજ દ્વારા રાખવામાં આવ્યું. ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન રાખવામાં આવ્યું હતું અને આપ જોઈ શકો છો, લગ્નમાં ખૂબ જ સચોટ ધ્યાન રાખવામાં આવ્યું છે. જે પણ આયોજન કર્યું છે તેમાં ખૂબ પૂરતી ધ્યાન રાખવામાં આવ્યું છે. જે વ્યવસ્થામાં ધ્યાન રાખવામાં આવ્યું છે. કરિયાવર પણ ખૂબ જ મોટા પ્રમાણમાં આપવામાં આવ્યું છે.
લગભગ કેટલા જાતનું?
15,000 માણસ.
15,000 માણસો અહીંયા આવેલા છે અને લગભગ કેટલી વસ્તુઓ છે કરિયાવરમાં?
85 જેવી વસ્તુઓ કરિયાવરમાં આપેલી.
85 જેવી વસ્તુ કરિયાવરમાં આપવામાં આવી છે. તો અમે પણ અહીંયા આવ્યા, બિનજરૂરી ખર્ચ ના થાય તેના માટે સમાજ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે કે વધુમાં વધુ લોકો સમૂહ લગ્નમાં જોડાય, તેના માટે સમાજ દ્વારા પણ સૌને આહવાન કરવામાં આવ્યું છે. સાથે સાથે અહીંયા એજ્યુકેશનને લગતું અને લોકો એકબીજાને પરિચિત થાય, એકબીજાને જાણે, સૌ સંગઠિત થાય તેના માટે સમાજ દ્વારા ખૂબ જ ઉમદા કાર્યો કરવામાં આવે છે. અમે પણ સમૂહ લગ્નમાં આવ્યા. આ સમૂહ લગ્ન કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
સમૂહ લગ્ન કરવાનો મુખ્ય ઉપદેશ એ છે કે સમાજને એકતા મળે, સમાજ ભેગો થાય, સમાજના પૈસા બચે અને સમાજનું સંગઠન થાય. આ અમારો મુખ્ય ઉપદેશ છે અને જે કાંઈ અમારો ઉપદેશ છે એ સમાજ માટે છે અને સમાજને અમે એક કરવા માંગીએ છીએ અને જે કાંઈ સમાજ અમને સાથ અને સપોર્ટ આપે છે. આ પાંચમા અમારા સમૂહ લગ્ન છે. આવતે વર્ષ, ગયા વર્ષે અમારા 7 સમૂહ લગ્ન હતા, આ વર્ષે 8 સમૂહ લગ્ન છે. દર વર્ષે અમે 11 લગ્ન સમૂહ લગ્ન કરવાની અપેક્ષા રાખીએ છીએ અને આવતા વર્ષે પણ અમે 11 સમૂહ લગ્ન કરશું અને અમારો સમાજને સાથ અને સપોર્ટ અમને મળે છે. આ જ રીતે જો સમાજ અમને સાથ અને સપોર્ટ કરશે તો અમે સમાજ માટે જે કાંઈ અમારાથી બનતી કોશિશ, બનતા પ્રયત્ન કરશું સમાજને સપોર્ટ મળે એ રીતે.
અખિલ ભારતીય હિન્દુ મોચી સમાજ દ્વારા આજ રોજ જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું એ બાબતે શું?
આજે નિકોલ વિધાનસભાની અંદર અખિલ ભારતીય હિન્દુ મોચી સમાજ દ્વારા એક સરસ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે પરમ પૂજ્ય સંત શ્રી લાલા બાપાની આજે 84મી જન્મજયંતિ પણ, પુણ્યતિથિ પણ હતી. આનંદની વાત એ છે કે નાના સમાજ આ રીતે સમૂહ લગ્ન કરી અને સમાજના ઉત્થાન માટે જે કામ કરી રહ્યા છે, સમૂહ લગ્નના કારણે જે ઇન્ડિવિડ્યુઅલ લગ્નો મેરેજ થાય છે એમાં જે ખર્ચ વધી રહ્યો છે, જ્યારે આ આયોજક મિત્રો દ્વારા, આમાં જેટલા પણ આયોજક મિત્રો છે, આનંદની વાત એ છે કે એક પણ આયોજક મિત્ર એટલા રૂપિયાવાળા નથી, છતાંય સમાજના નાના નાના ભાઈઓ દ્વારા પૈસા ઉઘરાવી, સમાજના લોકોના દ્વારા પૈસા ઉઘરાવી એક સરસ આયોજન કરવામાં આવ્યું છે અને એ માટે તમામે તમામ આયોજક મિત્રોને આજના દિવસે અભિનંદન આપે છે. સાથે સાથે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જે રીતે વિશ્વકર્મા યોજના લોન્ચ કરી એમાં મોચી સમાજને પણ આવરી લેવામાં આવ્યો. ત્યારે આજે આયોજકોને પણ કીધું છે કે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જે વિશ્વકર્મા યોજના લોન્ચ કરવામાં આવી છે, આવો સૌ સાથે મળી અને સમાજના છેવાડાના વ્યક્તિ સુધી આ યોજનાના લાભો મળી રહે, સરકારી યોજનાના લાભો મળે, એના માટે પણ આગામી દિવસોમાં આયોજકો દ્વારા આ પ્રમાણેના વર્કશોપ થશે અને કારકિર્દીના વર્કશોપ પણ કરવા માટેનું મેં આહવાન કર્યું છે કે એમાં જ્યાં પણ જરૂર પડે ત્યાં સરકાર તરીકે, સરકારના પ્રતિનિધિ તરીકે અમે સૌ તૈયાર છીએ. સમાજના આયોજકોએ આ વાતને ઉપાડી લીધી છે અને આગામી દિવસોમાં આ કાર્યક્રમ પણ યોજાશે. ફરીથી આપના માધ્યમથી આજે જે નવા યુગલો આજે લગ્ન ગ્રંથિમાં જોડાય છે તે તમામ યુગલોને આશીર્વાદ આપી અને ફરીથી એમના દાંપત્ય જીવનમાં જીવન સુખમય જાય એ ભગવાનને પ્રાર્થના કરું છું.
સમૂહ લગ્નમાં જે લોકો જોડાયા છે આપણે તેમની પાસેથી જાણીશું તેઓ શું કહેવા માંગશે. શું કહેશો, આજે સમૂહ લગ્નનું આયોજન છે, આપને કેવું લાગ્યું અને શું કહેશો?
બહુ સરસ સમૂહ લગ્નનું આયોજન છે અને આવા આયોજન થતા જ રહે અને બિનજરૂરી ખર્ચા બી ના થાય એના માટે સમૂહ લગ્ન થવા જ જોઈએ.
આજે સમૂહ લગ્ન વિશેની આપને જાણકારી કેવી રીતે મળી?
અમને અમારા રિલેટિવ થ્રુ જાણકારી મળી હતી સમૂહ લગ્નની.
આજે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, આયોજન આપને કેવું લાગ્યું?
ખૂબ જ વ્યવસ્થિત રીતે એનું આયોજન છે કરેલું.
સમાજને કોઈ સંદેશ આપવા માંગશો કે આવા સમૂહ લગ્ન થવા?
હા, થવા જોઈએ આવા સમૂહ લગ્ન તો કે જે ગરીબ બાપના માવતરના જે દીકરા છે એમના લગ્ન ઓછા પૈસે અને સારી રીતે થઈ શકે.
આપ ક્યાંથી આવ્યા છો, આપણો પરિચય?
હું અમદાવાદનો જ છું અને મારા વાઈફ છે એ રાજકોટના છે.
સમૂહ લગ્ન વિશે કેમની માહિતી મળી?
સમૂહ લગ્નનું આયોજન બહુ ખૂબ સરસ છે અને કાંતિભાઈ કરીને છે ને ભાઈ, એમને અમને માહિતી આપી, જે કાર્યકર્તા છે એમને અમને કીધું કે આ લાલા બાપાની તિથિ પુણ્યતિથિ છે, સહભાગી માટે તમે લગ્ન કરશો.
આપ જોડાયા તો આપને કેવો અનુભવ?
ખૂબ સરસ છે.
આવા આયોજન થવા જોઈએ.
આ થવા જોઈએ, હર વર્ષે થવા જોઈએ.
અખિલ હિન્દુ મોચી સમાજના દ્વારા આજ રોજ જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે તેના આયોજક શ્રીઓ આપણી પાસે છે. અત્યારે આપણી પાસે દામજી કાકા છે, આપણે તેમની પાસેથી જાણીશું શું કહેશે. શું કહેશો, કેવા પ્રકારનું આયોજન કર્યું છે, કેટલા દિવસથી તૈયારી કરી રહ્યા?
અમે આજે 2 મહિનાથી તૈયારી કરી રહ્યા છીએ હું ને અમારા ટ્રસ્ટનું નામ છે અખિલ હિન્દુ મોચી સમાજ, ને અમને બધા એનો સમાજનો બહુ સહકાર મળ્યો છે એટલે અમે આ કાર્ય કરી શકીએ છીએ, નકર અમારી કોઈ તાકાત નથી કે અમે આ કાર્ય કરી શકીએ. જય લાલા બાપા.
સમૂહ લગ્નમાં લોકો જોડાય એના માટે સમાજને શું સંદેશ?
સમૂહ લગ્નમાં જોડાય એના માટે એમ થાય કે ભાઈ તમે અમને આની અંદર જોડાઓ, અમને સહકાર આપો તો ગરીબની દીકરીઓને અમે લગ્ન કરી શકીએ ને એનું કામ બધું વ્યવસ્થિત થઈ શકે. જય લાલા બાપા.
અમે પણ સમૂહ લગ્નમાં આવ્યા, આપ પણ માણો અને સમૂહ લગ્નમાં સૌથી વધારે લોકો જોડાય તેના માટે અમે પણ અમારા ચેનલ વતી સૌને આહવાન કરીએ છીએ. હું કૌશિક મનોદર, કેમેરામેન ભરત પટેલ સાથે Vande Samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.